વડોદરા શહેરની મધ્યમાં આવેલી કલેક્ટર કચેરી દિવાળીપુરાના નવા મકાનમાં ખસેડાઈ છે, પરંતુ તંત્ર દ્વારા જૂની હેરિટેજ ઐતિહાસિક બિલ્ડિંગ કચરા કચેરી બની ગઈ છે. વડોદરા શહેરની મધ્યમાં કોઠી કચેરી વિસ્તારની ગાયકવાડી જમાનાની હેરિટેજ સમાન ઐતિહાસિક કલેક્ટર કચેરી વર્ષોથી કાર્યરત હતી. શહેર સહિત આસપાસના વિસ્તારમાંથી રેવન્યુ અંગે કામગીરી બાબતે પ્રજાજનો આ કચેરીની મુલાકાત લેતા હતા. દૂર દૂરથી શહેરની મધ્યમાં આવતા લોકોને કોઈ જાતની અડચણ પડતી ન હતી. આવન જાવન બાબતે તત્કાળ વાહન પણ મળી જતું હતું. દરમિયાન શહેરનો વિકાસ થતાં કલેક્ટર કચેરીને દિવાળીપુરા વિસ્તારમાં ખસેડવાનો તંત્ર દ્વારા નિર્ણય લેવાયો હતો, જેથી દિવાળીપુરા વિસ્તારમાં નવું બિલ્ડિંગ પણ બનાવવામાં આવ્યું હતું. આ બિલ્ડિંગ તૈયાર થઈ જતા કોઠી કચેરી સ્થિત કલેક્ટર કચેરી આ નવા બિલ્ડિંગમાં તાજેતરમાં જ કાર્યરત કરવામાં આવી હતી. જ્યારે બીજી બાજુ જૂના જમાનાની ગાયકવાડી વખતની કોઠી કચેરી સ્થિત જૂની કલેક્ટર કચેરીને ખંભાથી તાળા મારી દેવામાં આવ્યા હતા. હેરિટેજ ઐતિહાસિક બિલ્ડિંગ અંગે તંત્ર દ્વારા હવે કોઈ કાળજી રાખવામાં આવતી નથી. પરિણામે હવે જૂની કલેક્ટર કચેરી કચરા કચેરી બની ગઈ છે.